સજ્જને ક્રિયતે કથમ. પ્રભુ અમારામાં સજ્જનતા આવે. સાચું કહેજો, આપણામાં સજ્જનતા કેટલી? આમ દિલથી સેજ માથા પર હાથ મૂકીને, દિલમાં હાથ મૂકીને વિચારજો, આપણે સજ્જન છીએ? ભગવાન પાસે દસ રૂપિયા પેટીમાં નાખીએ, દાન પેટીમાં, અને બાવીસ વસ્તુ માગીએ, આ સજ્જનતા તમારી? આ સજ્જનતા નથી. કોઈનું થોડું કામ કરીએ અને એની પાસે આખો દિવસ કામ કરાવી લઈએ, આ સજ્જનતા નથી. સજ્જનતા કોઈ અલગ વસ્તુ છે મારા ભાઈ બહેનો. તો ભગવાન પાસે શું માગવાનું? હે પ્રભુ, અમારા જીવનમાં, અમારા પરિવારમાં, અમારા કુટુંબમાં સજ્જનતા આવે, અમે બધા સજ્જન બનીને રહીએ. કોઈને દુઃખ થાય એવું જે ન કરે એનું નામ સજ્જન. સજ્જનની સીધી સાદી વ્યાખ્યા, કોઈના દિલને ઠેસ પહોંચે એવો જીભનો ઉચ્ચાર પણ ન કરે તો વર્તન અને બીજું તો ક્યાંથી કરી શકે કંઈ. ત્રીજી વાત, આ ઘોર કલયુગ ચાલે છે. આ ઘોર કલયુગમાં આસુરી વૃત્તિનો નાશ એટલે રાક્ષસી વૃત્તિનો નાશ થાય. આપણી અંદર કેટલીક રાક્ષસી વૃત્તિ ઘૂસી ગઈ છે. આપણા અંદર કલયુગનો રાક્ષસ ઘૂસી ગયો છે. કલયુગની અંદર દરેક માણસમાં કલયુગનો રાક્ષસ છે. કઈ રીતે? રાક્ષસ શબ્દ આવે ને એટલે બધાને આમ આમ કંઈક એવું દેખાય કે રાક્ષસ એટલે તો કંઈક જુદી જ વસ્તુ હોય ને. રાક્ષસ એટલે આમ કાળો ડિમાંગ જેવો હોય, માથા પર શિંગડા હોય, આમ લાલ તંબોળ આંખો હોય, એને રાક્ષસ કહેવાય કે નહીં? નહીં નહીં નહીં, એવું નથી. રાક્ષસ, રાક્ષસી વૃત્તિ કોને કહેવાય? જે પોતાના શરીરના પાલન પોષણમાં જ, પોતાના રૂપને સજાવવામાં, પોતાના ભરણ પોષણમાં, પોતાના ઉદરને, પોતાના બાળકોને, પોતાનું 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 જ કરવામાં જે પૈસા વાપરે અને બીજાનું સત્કર્મમાં ન વાપરે એ બધા અસુર કહેવામાં આવે, એ રાક્ષસ છે. પોતાના માટે જ સ્વાર્થી વૃત્તિના જે માણસો છે એને અસુર કહ્યા છે. સ્વાર્થ માટે બીજાને મારી પણ નાખે. જો જમીન કોઈની પાંચ ફૂટ જતી હોય તો એને મારી નાખતા વાર ન લાગે. અસુરો. કોઈનું લૂંટી લેવું, કોઈનું લઈ લેવું, પણ કોઈને આપવાનું નહીં, એવી જે વૃત્તિ, એનું નામ આસુરી વૃત્તિ કહેવામાં આવે. અને એવી વૃત્તિ જો આપણામાં હોય તો ShivKatha સાંભળવાથી એ વૃત્તિઓ જતી રહે અને હું ને તમે ભગવાન કરે અને વૃદ્ધાશ્રમમાં એક રૂમના દાતાર બની જઈએ કે પ્રભુ મારા તરફથી એક રૂમનો દાતાર બનું છું વૃદ્ધાશ્રમની અંદર.
હર હર ભોળા શંભો તમારી ધૂન લાગી. હર હર
હર હર શંભુ ભોળા તમારી ધૂન લાગી.
તમારી ધૂન લાગી ભોળા, તમારી ધૂન લાગી.
તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી.
હર હર ભોળા શંભુ તમારી ધૂન લાગી.
હર હર શંભુ ભોળા તમારી ધૂન લાગી.
સજ્જન માણસ કોણ છે? એનાથી સહેજ આગળ વધીએ. આ સજ્જનતાની મેં વાત કરી એ તમને પ્રારંભિક સજ્જનતાની વાત કરી. હવે સજ્જન કોણ છે? કે જેના છ વિકારો નાશ પામ્યા છે એને સજ્જન કહેવામાં આવે. આપણે તો ગમે એને લખી નાખીએ કે સજ્જન શ્રી ફલાણા ફલાણા, પણ સજ્જન કોણ? જેના છ વિકારો નાશ પામે. છ વિકારો કયા કયા? કામ, ક્રોધ, લોભ, મદ, મોહ અને અહંકાર. જેનો અહંકાર નાશ પામ્યો છે, જે હંમેશા એમ કીધા કરે છે આ કરતા હરતા હું નથી, આ હું કંઈ નથી કરતો, આ મારા મહાદેવજી બધું કરે છે, આ બધું મેં કાંઈ નથી કર્યું, એવો જેનો હૃદયનો ભાવ છે, જેનો અહંકાર જતો રહ્યો, હું પણ જતું રહ્યું, અને એમ કહે છે આ મારા પૈસા નથી, આ તો બધા શિવજીના છે, આ દીકરાઓ તો કે શિવજીના છે, એની બુદ્ધિ તો કે શિવજીની છે, આ હું કામ કરું છું તો શિવજીએ કરી રહ્યા છે, મારા પણું જતું રહ્યું, અહંકાર જતો રહ્યો, અહંકાર જતો રહ્યો. અહંકાર એ મોટામાં મોટો દુશ્મન છે ભક્તિ માર્ગમાં. ભગવાન પાસે જેણે જવું છે એને અહંકાર મોટામાં મોટું વિઘ્ન કહેવામાં આવે છે. એટલે અમારો અહંકાર નાશ થઈ જાય. હે પ્રભુ હર હર ભોળા શંભો તમારી ધૂન લાગી. હર હર
હર હર શંભુ ભોળા તમારી ધૂન લાગી.
તમારી ધૂન લાગી ભોળા, તમારી ધૂન લાગી.
તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી.